નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નાગાલેન્ડના રાજ્યપાલ એલ ગણેશનું ત્યારે શુક્રવારના રોજ 80 વર્ષની વયે અવસાન થયું છે. ઓગસ્ટના રોજ ત્યારે મિત્રો ચેન્નઈના તેમના નિવાસસ્થાને પર ત્યારે નિવાસસ્થાને પડી જવાથી તેમને માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારબાદ તેમને ચેન્નઈની અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અગાઉ તેઓ મણિનગર અને મણિપુર અને પશ્ચિમ બંગાળના રાજ્યપાલ રહી ચૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. પીએમ મોદીએ કહ્યું કે નાગાલેન્ડના રાજ્યપાલ થિરુલાલ ગણેશજીના ત્યારે નિધનથી દુઃખી છું. તે એક સમર્પિત રાષ્ટ્રીયવાદી તરીકે યાદ કરવામાં આવશે અને જેમનું પોતાનું જીવન સેવા અને રાષ્ટ્રીય નિર્માતા માટે સમર્પિત કર્યું છે. તેમણે તમિલનાડુમાં ભાજપનો વિસ્તાર કરવા માટે સખત મહેનત કરી છે. વધુ વાત કરીએ તો તેમણે ત્યારે તમિલ ત્યારે સંસ્કૃતિ પણ તેઓ ઊંડો લાગ્યો હતો અને મારી સંવેદના તેમના પરિવાર અને ચાહકો સાથે છે. ઓમ શાંતિ. લાગે ત્યારે મિત્રો નાગાલેન્ડના 19માં ત્યારે રાજ્યપાલ તરીકે કાર્યભાર ત્યારે સંભાળ્યો હતો. આ પહેલાં તેમણે ઓગસ્ટ 2021થી ફેબ્રુઆરી 2023 સુધી મણિપુર રાજ્યપાલ તરીકે વધારાનો હવાલો સોંપવામાં આવ્યો હતો. ત્યારે જુલાઈ 2022થી નવેમ્બર 2022 સુધી પશ્ચિમ બંગાળના રાજ્યપાલ તરીકે સેવા આપી હતી. અને ત્યારે રાજ્યભવનના અધિકારીએ જણાવ્યું હતું કે ગણેશલાલ કેટલાક દિવસથી હોસ્પિટલ આઈસીયુમાં હેઠળ હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.